ભારતીય સમુદાય શિક્ષણ સંઘ તરફથી આજે આપણે ર.વ. દેસાઈની નવલકથા ભારેલો અગ્નિ વિશે વાત કરવાના છે. સમુદાય શિક્ષણ સંઘ આ વ્યાપક સમાજ માટે સાહિત્યની કૃતિઓનો પરિચય આપવાનું જે કામ કરે છે એ ખરેખર પ્રશંસનીય છે, કારણ કે આપણે ક્યારેક શાળા કક્ષાએ, કોલેજમાં આ બધી કૃતિઓ ભણ્યા હોઈએ, પણ પછી એનો એક યાદ રહે, એનું જે કથાવસ્તુ છે એની ઉપયોગિતા અને આજે આપણને એનો જે કથારસ તે વખતે માણ્યો હોય એ આપણને યાદ રહે એને માટે પણ આ જરૂરી છે. ઘણા બધા સાથે મેં વાત કરી ભારેલો અગ્નિ વિશે, તો અનેક લોકોએ આ કૃતિ વાંચેલી છે, પણ એ શાળા કોલેજના સમયમાં વાંચેલી અને ત્યાર પછી એ બધું ભૂલી ગયા. યાદ શું રહ્યું? રુદ્રદત્તનું પાત્ર. એટલે આવી કૃતિઓ આપણને ફરી ફરી એના વિશે જાણવા મળે અને વાંચવા તરફ આપણે પ્રેરાઈએ એ બહુ જ જરૂરી છે. થોડી વાત આપણે નવલકથાકાર વિશે કરીએ. ર.વ. દેસાઈ એટલે રમણલાલ વસંતલાલ દેસાઈ, મૂળ વડોદરાના, અને એમણે ઘણી બધી વાર્તાઓ, નવલકથાઓ અને આપણને આશ્ચર્ય થાય કે નાટકો અને કવિતાઓ પણ એમણે લખ્યા છે. એટલે આપણે એમને મોટે ભાગે નવલકથાકાર તરીકે જાણીએ છીએ, કારણ કે એમની નવલકથાઓ વધારે છે અને બહુ લોકપ્રિય નવલકથાકાર રહ્યા. એથી વધારે તમને કહું તો રમણલાલ દેસાઈ એ જ્યારે ગ્રામલક્ષ્મી, હા, અને ભારેલો અગ્નિ અને એ સિવાયની બીજી ઘણી નવલકથાઓ છે જે એટલી બધી લોકપ્રિય નીવડી અને એ બધી જ નવલકથાઓ એમની સિરિયલાઇઝ થતી હતી. એટલે જે તે વખતે સામયિકો જે ચાલતા હતા એની અંદર આ નવલકથાઓ સિરિયલાઇઝ થતી હતી. આપણી જે આ ભારેલો અગ્નિની આપણે વાત કરીએ છીએ એ કૌમુદી નામનું સામયિક તે વખતે હતું અને વિજયરાય વૈદ્ય એના સંપાદક હતા. એટલે દિવ્યચક્ષુ નવલકથા એમાં ચાલતી હતી. દિવ્યચક્ષુ નવલકથા પૂરી થઈ એટલે વિજયરાયે કહ્યું કે રમણલાલ, હવે બીજી નવલકથા આપો. અને રમણલાલને તે વખતે સૂઝ્યું કે 1857ના બળવા વિશે વાત કરવા જેવી છે અને એનું આખું પૃષ્ઠભૂમિ લઈને એક નવી નવલકથા આપીએ, અને એમણે ભારેલો અગ્નિનું આયોજન કર્યું અને એ 1857ના બળવાના પૃષ્ઠભૂમિમાં આખી નવલકથા રચાઈ છે.
બહુ મહત્ત્વની વાત આપણે થોડીક 1857ના બળવા વિશે પણ જોઈ લઈએ. તો ભારતનો જે ઇતિહાસ છે, આપણે જે જાણવો જોઈએ એ છે કે મોગલોએ અહીંયા રાજ કર્યું, અંગ્રેજોએ રાજ કર્યું, આપણે પછી આઝાદ થયા, એ બધી વાત છે. એની અંદર ક્યારે ક્યારે આપણે ત્યાંથી સ્વતંત્રતાના અવાજો ઉઠ્યા, સ્વાતંત્ર્યની લડત માટે લોકો તૈયાર થયા, એ પણ જાણવું બહુ મહત્ત્વનું છે. 1757માં પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાનો હાર થઈ અને એ લગભગ એ 1757માં થયું અને ઈસ્ટ ઇન્ડિયા કંપની 1600થી ભારતમાં આવી ગઈ હતી અને ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે આ સિરાજુદ્દૌલા હારી ગયો. પ્લાસી એ બંગાળમાં હતું એ વખતે, આજે પણ બંગાળમાં છે, પણ આજે આપણે એને પશ્ચિમ બંગાળ કહીએ છીએ એના ભાગલા થયા પછી. તો પ્લાસીના યુદ્ધમાં એની હાર થઈ અને કંપની સરકાર નિમાઈ. એટલે કંપની જે ઉદ્યોગનું કામ લઈને, વેપારનો ઉદ્દેશ લઈને આવેલી કંપની હતી અંગ્રેજોની, એણે અહીંયા રાજ કરવાનો નિર્ણય કર્યો. એટલે આર્થિક અને રાજકીય સત્તાના સૂત્રો એને સંભાળ્યા. અને આ બરાબર સમજવા જેવું છે, જે રમણલાલે પણ વારંવાર વાત કરી છે કે આપણા જે દેશી રજવાડા હતા અને એકબીજા સામે જે સ્પર્ધાઓ કરતા હતા અને એને લીધે કંપની સરકારને ફાવી ગયું. એટલે કંપની સરકાર પોતે અહીંયા રાજ કરવા લાગી અને એની આખી કથા એના પૃષ્ઠભૂમિમાં, એનું કોઈ બેકગ્રાઉન્ડ, આ ઐતિહાસિક નવલકથા નથી, બરાબર સમજવા જેવું છે. ઇતિહાસની પૃષ્ઠભૂમિ છે પણ નવલકથા ઐતિહાસિક નથી, કારણ કે બધા જ પાત્રો કાલ્પનિક છે. એમાં સૌથી મહત્ત્વનું પાત્ર રુદ્રદત્તનું છે, જે કોઈ પણ જેણે નવલકથા વાંચી હોય એના મનમાં રુદ્રદત્તનું પાત્ર જડાઈ ગયું હોય. એટલે એ રુદ્રદત્ત એ આશ્ચર્યજનક રીતે વાત એવી છે કે યુદ્ધની વાત છે, બળવાની વાત છે, અને રુદ્રદત્ત છે એ અહિંસક વિચારણાવાળો માણસ છે. એટલે 1857ના બળવાને અને અહિંસાને કેવી રીતે મેળ પડે છે અને આ પોતાનો વિચાર કેવી રીતે પ્રસાર કરે છે એની વાત પણ આની અંદર આપણને જાણવા મળે છે. હવે આપણે સીધા નવલકથામાં જો પ્રવેશ કરીએ તો પહેલું પ્રકરણ જ રુદ્રદત્તનું છે. અને ગુજરાત આજ આખી નવલકથા છે એ ગુજરાતની પૂર્વ સરહદ પર આવેલા વિહાર ગામમાં એક સંસ્કૃત પાઠશાળા રુદ્રદત્ત ચલાવે છે, એના લોકાલ સાથે નક્કી થયું છે. એટલે એ એનું આખું પૃષ્ઠભૂમિ તો ખરી જ 1857ની, પણ વિહાર ગામની અંદર પાઠશાળા હોય ત્યાં આ બધું થાય છે. અને પહેલું પ્રકરણ તો એટલું રસપ્રદ બનાવ્યું છે. રુદ્રદત્તનું જે ચરિત્ર નવલકથાકારે કર્યું છે ને એ પણ બહુ જાણવા જેવું છે, બહુ જ રસપ્રદ છે. જુઓ થોડુંક આપણે એમાંથી જો એનું જે ચરિત્ર છે, લેખક શું કહે છે, આજે રુદ્રદત્તને કોઈ ન ઓળખે. 30-40 વર્ષ પહેલાં કોઈ બાળકે પ્રશ્ન કર્યો હોત કે રુદ્રદત્ત કોણ, તો તેનો ઉત્તર આપનાર મળી આવત કોઈ કોઈ. કદાચ તે બાળકના પિતા કહેત કે મારા દાદાએ તેમની પાસે વિદ્યાભ્યાસ કર્યો હતો.
ચાર પાંચ પેઢી વંશવૃક્ષમાં લાંબી લાગે, પરંતુ પિતામહ અને પ્રપિતામહની નજરે જોનારા ઘણા મળી આવશે. આવા રુદ્રદત્ત, હા, આ કાલ્પનિક પાત્ર છે, પણ એની જે વિદવત્તા છે, એની જે વિચારસરણી છે, એ એના સમયથી પુષ્કળ આગળ છે. 1857નો બળવો એ આપણે બધા ઇતિહાસમાં ભણ્યા છે કે બળવો થયો, નિષ્ફળ જવાના કારણો, રાણીનો ઢંઢેરો, એ બધું પણ આપણે જાણીએ છીએ. પણ એ સમયે રુદ્રદત્તની વિચારધારા એ જ આખી નવલકથાના કેન્દ્રમાં છે. તો સરહદ ઉપર આ પાઠશાળા ચલાવતા હતા, ત્યાં જ રુદ્રદત્તનું ઘર શોધતી અંગ્રેજ ટુકડી આવી પહોંચે છે. જો, એનો ઉઘાડ એટલો સરસ છે કે આવી સુંદર પાઠશાળા અને ત્યાં અંગ્રેજોની એક ટુકડી ઘોડે સવારી થઈને 15-20 બધા સૈનિકો સાથેની ટુકડી ગામમાં આવે છે. હવે ગામમાં આવી ટુકડી આવે એ જ લોકોને આશ્ચર્ય થાય છે, અને ગામમાં આવે તોય ઠીક, પણ આ તો પાઠશાળામાં આવે છે અને અંગ્રેજ એનો સેનાપતિ છે. પ્રથમ પ્રકરણમાં જ રુદ્રદત્તનું વ્યક્તિત્વ, એની પ્રતિભા, એનો પ્રભાવ લેખક બરાબર ઉપસાવી શક્યા છે. બીજા પ્રકરણમાં એ કેમ આવ્યું છે એ વાત તો પછી કરે છે. જો નવલકથાકાર જે કથા ગૂંથણી કરે છે ને, તે આખું વર્ણન, આ અંગ્રેજ ટુકડી એટલી દાદાગીરી કરે છે કે ક્યાં છે રુદ્રદત્ત, બોલાવો એને. અને ગામના લોકોને પણ એને પાઠશાળા બતાવવા માટે આ ઘોડાની આગળ દોડાવડાવે છે, પાઠશાળા બતાવો, ક્યાં છે રુદ્રદત્ત અને પાઠશાળા ક્યાં છે. આવી બધી આખી જે અંગ્રેજ સૈનિકો હોય અથવા કોઈ પણ લશ્કરના વડા હોય તો કેવી રીતે વર્તે એનું પણ આપણને એમાં જોવા મળે છે. અને પછી એનું કારણ એ છે કે એ આપણે આગળ પણ જોઈશું, અત્યારે તો કહ્યું જ નથી, પણ એક સૈનિક ભાગીને કંઈક અહીંયા આવી ગયો છે એવું એ લોકોને માહિતી છે. એટલે રુદ્રદત્ત પર એ લોકોને શંકા છે કે રુદ્રદત્તની પાઠશાળામાં એ સંતાયો હોવો જોઈએ. એટલે અંગ્રેજ સેનાપતિ તો રુદ્રદત્તને બોલાવે છે અને રુદ્રદત્તનું વર્ણન કર્યું છે. એક બિલકુલ વિદ્વાન બ્રાહ્મણ, માળા બાળા પહેરેલો, દાઢી ધરાવતો, ઊંચો, 6 ફૂટથી વધારે અને સશક્ત અને છતાં શાંત પ્રશાંત મુદ્રાવાળો રુદ્રદત્ત. એની સામે બંદૂક તાકીને પેલો અમલદાર ઊભો રહી જાય છે. હા, અને અમલદાર એવું કહે છે કે રુદ્રદત્ત, તમે 1, 2, 3, 4 એમ હું 25 બોલીશ ત્યાં સુધીમાં તમે જો આ સૈનિકને સોંપી નહીં દો તો હું 25 બોલીશ અને મારો ગોળો, બંદૂકનો ગોળો તમારી છાતી પર વાગશે અને ચાલશે. આવી ભયંકર ધમકી વચ્ચે 1થી 25 બોલવાનું પેલો શરૂ કરે છે. અને જો નવલકથાકારે એવી સરસ વાત કરી છે કે 25 બોલાય તે પહેલાં કંઈક બીજી બાજુથી બંદૂક ફૂટે છે અને જે રુદ્રદત્તની સામે બંદૂક લઈને ઊભો છે ને એ જ ઢળી પડે છે. હવે આ રહસ્ય એમને સરસ નવલકથામાં જુઓ તમે, કારણ કે સામયિકની અંદર પ્રગટ થાય છે એટલે એની જે ગતિ એવી રાખવી જોઈએ કે વાચકનો રસ એને બરાબર જળવાઈ રહે, એટલે એમાં રહસ્ય આવવું જોઈએ, હવે શું થશે, હવે શું થશે. તો એ વાત આ લેખક બરાબર જાણે છે. એટલે બંદૂક ફૂટે છે, રુદ્રદત્ત સામે બંદૂક ધરીને ઊભેલો અમલદાર જમીન પર ઢળી પડે છે. પાદરી યુવાન જોન્સન, હા, જેનું નામ રુદ્રદત્તે યુવાન સેન રાખ્યું છે. ગામમાં એક એક શું કહેવાય, ચર્ચ અને એનું એ છે પાદરી, અંગ્રેજ પાદરી ત્યાં રહે છે અને એટલો સારો છે અને બંનેને મૈત્રાચારી એટલી સારી છે રુદ્રદત્તને કે એને એનું નામ જોન્સનના બદલે યુવાન સેન રાખ્યું છે. એના આગમનથી આખો રસ્તો બદલાય છે. એ ત્યાં આવી ચડે છે અને આવીને જોન્સન હાજર થઈને શું કહે છે, બહુ બહુ સમજવા જેવું છે. એ કહે છે કે ભાઈ, તમે શું કરો છો? એ અંગ્રેજ છે ને પેલો સૈનિક પણ અંગ્રેજ છે. એ કે તમે શું કરો છો? કે અહીંયા કોઈ સૈનિક સંતાયો છે. તો કે રુદ્રદત્ત શું કહે છે? તો રુદ્રદત્ત એમ કહે છે કે ના, મને ખબર નથી. તો કહે છે કે એ કહે એટલે માની જ લેવાનું, એને ખબર નથી તો નથી જ ખબર, અને ન ખબર હોય તો જ એવું કહે, નહીં તો કહે જ નહીં. આ જે જવાબદારીપૂર્વક એક પાદરી બોલે છે એની અસર પેલા અંગ્રેજ સેનાપતિ પર બહુ જબરજસ્ત થાય છે. એટલે એ થોડાક ઢીલા પડે છે પોતાના ઘરમાંથી. તમને આશ્ચર્ય થશે કે પછી આખું લશ્કર પાછું વળી જાય છે. પાછું એટલે ત્યાં આના જોન્સન લઈ જાય છે પોતાના ત્યાં, અને એ તરફ ત્યાં કદાચ રાત્રિ નિવાસ કર્યો હશે. એટલે જોન્સનને ત્યાં અડધી રાત્રે રુદ્રદત્ત ગૌતમને લઈને હાજર થાય છે. ચોંકી જવા જેવી વાત છે. જે રુદ્રદત્ત કહેતા હતા કે ગૌતમ વિશે મને કંઈ ખબર નથી અને પાઠશાળામાં તો હોય જ નહીં, પણ જેવી અમને ખબર પડી કે પાઠશાળામાં ગૌતમ હતો, જો રુદ્રદત્તનું વ્યક્તિત્વ કેવું છે કે પોતાનો જાન જવાનો છે, હવે તો બધું પતી ગયું છે, હા, એ જાન જવાનો તો એ ઘટના પતી ગઈ છે, હવે એ કહે કે ન કે બહુ ફેર નથી પડતો, પણ એ ગૌતમને લઈને ત્યાં પહોંચી જાય છે અને એ કહે છે કે હું તમને ગૌતમને સોંપવા આવ્યો છું ને મારે ત્યાંથી નીકળ્યો છે, જેની મને પહેલાં ખબર નહોતી. હવે ગૌતમ અને મંગળે લશ્કરમાં વિદેશની ભૂમિ પર જે જબરજસ્ત કામ કરેલું, ગૌતમ અને મંગળ પાંડે આ બે જણા પહેલાં તો રુદ્રદત્તના શિષ્ય હતા અને અંગ્રેજ લશ્કરમાં, અરે આ પેલામાં જોડાયા હતા અંગ્રેજ લશ્કરમાં, અને વિદેશની ભૂમિ પર એમણે જબરજસ્ત કામ કરેલું. ક્રિમિયન ભૂમિ પર રશિયાની સાથે જે યુદ્ધ થયા એમાં ભારતની ટુકડી જે ગઈ હતી એમાં બે સૈનિકો તરીકે હતા, અને ત્યારે એ લોકોએ રશિયન દારૂગોળો ફૂંકી મારેલો. કોણે? મંગળ પાંડે અને ગૌતમે. અને ત્યાંના દસ્તાવેજો ચોરી લાવેલા. એટલે આ યુદ્ધની ગતિવિધિ કેવી રીતે ચાલવાની છે એ અંગેના બિલકુલ ગુપ્ત દસ્તાવેજો હોય તે રશિયન ગુપ્ત દસ્તાવેજો પેલા લોકો પાસે, સામેના દુશ્મન પાસે હતા, એ પણ એમણે આંચકી લીધેલા અને ચોરી લાવેલા. એની કથા નવલકથાકારે વર્ણવી છે. એમાં ફ્લોરેન્સ નાઇટિંગલની વાત આવે છે. આપણે બધા જાણીએ છીએ કે એવી મોટી નર્સ, હા, કે જેણે ક્રિમિયન યુદ્ધના સૈનિકોની સેવા કરેલી. એટલે નવલકથાકાર ફ્લોરેન્સ નાઇટિંગલની વાત એ ગૌતમના મુખે બધી વાત આવે છે કે કેવું સરસ કામ કરતી હતી. અને એના પરથી આ ગૌતમની વાત પછી આગળ ચાલે છે કે એક યુદ્ધની અંદર ગૌતમનો પિતા સખત ઘવાયેલો અને ઘવાયેલા સૈનિકે વિહાર ગામે આવી સ્ત્રી અને પુત્રની રુદ્રદત્તને ભાળવણી કરી પોતાનો દેહ છોડેલો.
એટલે ગૌતમના ત્યાંથી આવી અને એમની સ્ત્રી અને પુત્ર, હા, એટલે ગૌતમ એ રુદ્રદત્તને સોંપી ગયેલા, કારણ કે પેલો મરી ગયો એનો ફાધર. ત્યારે ઘાયલ પતિની સેવા કરતી પત્નીએ પછી પતિ પાછળ સતી થવાનું પસંદ કર્યું. જો હવે આ બી બધું એ વખતનો માહોલ સમજવા જોઈએ. કોઈ પણ કૃતિને સમજવી હોય તો જે તે સમયે કેવો હતો એ રીતે જ જોવાવું જોઈએ. તો એ વખતે તો સતી થવું બહુ સામાન્ય હતું, હા, એટલે આ સતી થવાનું પસંદ કરે છે તો એને રોકવા માટે આ નાનો ગૌતમ એ સ્ત્રીની પાસે લાવીને મૂકવામાં આવે. બાળકને જોઈને કદાચ એ એનો વિચાર બદલે. તો જે સ્ત્રી છે, ગૌતમની મા છે, શું કહે છે ખબર છે? અંબામાં એનું રક્ષણ કરો, ગુરુજી ગૌતમ તો તમારો છો, મારે શું, એટલે તમે ઉછેરજો. અને એ તો સતી થઈ જ જાય છે. મંગળ પાંડેએ પણ નાનપણમાં એક બે વર્ષ રુદ્રદત્ત પાસે ગાળેલા છે. આ બંને જણ ગૌતમ અને મંગળ ભેગા થઈને લશ્કરમાં જોડાવા છાનામાના રુદ્રદત્તની પાઠશાળામાંથી ભાગી ગયેલા અને એવી રીતે એ ગયેલા. બાકી રુદ્રદત્ત તો એમને ત્યાં તાલીમ આપતા હતા, પણ નિશસ્ત્ર તાલીમ, એટલે આપણે શસ્ત્રવાળાને પણ નિશસ્ત્ર રીતે કેવી રીતે સામનો કરાય એવી બધી તાલીમ આપતા હતા અને શાસ્ત્રોની પણ તાલીમ આપતા હતા. શાસ્ત્રો અને શસ્ત્ર બંનેની તાલીમ આપતા હતા. એ બધી વાત આ નાઇટિંગલના નિમિત્તે ગૌતમની વાત બધી થાય છે. એમાં છઠ્ઠું પ્રકરણ ખૂન નામે છે, જેમાં મંગળ દારૂ પીધેલા જેક્સનને શંકરની પવિત્ર પ્રસાદી ભાંગને અભડાવવા બદલ પહેલાં તો સજ્જડ ધોલ મારે છે અને પછી પોતાના પર થયેલું ઘા ચુકાવી ગૌતમ અંગ્રેજ અફસર જેક્સનને દાવમાં લાવી તેના હથિયાર સાથે તેને ભોંય ભેગો કરે છે. આ ક્યાંની વાત છે? ત્યાં રશિયા અને ક્રિમિયાના સરહદ પર લડવા ગયેલા ત્યાં એ ટુકડીની અંદર બનેલી ઘટના છે કે ભાંગનું કંઈક કરતો હતો, વાટતો હતો, બધું કરતો હતો અને પેલા કંઈ લાત મારી અને એને ગુસ્સો ચડ્યો કે જેક્સન ભલે એનો ઓફિસર છે પણ આવું તો કેવી રીતે કરાય, એટલે એ જેક્સનને પછાડી દે છે. નવલકથાના શીર્ષકવાળું પ્રકરણ, આપણું નવલકથાનું શીર્ષક શું છે? ભારેલો અગ્નિ. એ શીર્ષકવાળું પ્રકરણ પણ બહુ અગત્યનું છે. એ સાતમું પ્રકરણ છે. અહીં મંગળ અને ગૌતમને પકડવામાં આવે છે અને લશ્કરી અદાલત સમક્ષ ગુનો કબૂલ કરે છે એ લોકો કે હા, મેં આ ખૂન કર્યું છે અને પહેલાં પછાડી દીધો છે, મારે સેનાપતિને એમ ન કરાય, એટલે એને એ કબૂલાત કરે છે. બંનેને બંદૂકની ગોળીથી ઉડાડી મૂકવાની સજા થાય છે. હવે જો અહીં મજાનું પાત્ર, એક નવું પાત્ર દાખલ થાય છે. અહીં નમાઝી, સૂફી અને શાયર સૈનિક સૈયદ અઝીઝ ઉલ્લાનું પાત્ર સુંદર રીતે દાખલ કરવામાં આવ્યું છે, જેની દખલગીરીથી પેલી સજા લંબાતી જાય છે. એટલે અઝીઝ ઉલ્લાનું પાત્ર એવું સરસ છે કે અંગ્રેજ સૈનિક પર પણ, અંગ્રેજ સેનાપતિ પર પણ તે અસર પાડી શકે, ભાઈ મંગળને ગૌતમ તો આવા છે, એમને આવી રીતે આટલી મોટી સજા ન કરાય, એવી બધી વાત કરવામાં એ અઝીઝુલ્લા સફળ થાય છે. હવે એ બધું આખું સૈન્ય ત્યાંનો યુદ્ધ પૂરું થઈ ગયું અને આખું સૈન્ય પાછું આવી રહ્યું છે ભારત. પાછું વળતું સૈન્ય દરિયાના વહાણમાં છે અને અંગ્રેજ અફસર પીટર્સ ક્રિમિયન યુદ્ધમાં લશ્કરને ફૂંકી મારવા બદલ ગૌતમ અને મંગળ માટે માફીની ભલામણ કરે છે. જો એક બાજુ જેક્સન સામે થયું છે એને લીધે ગુનેગાર છે, બીજી બાજુ એમનું એટલું બધું સરસ કામ છે યુદ્ધમાં કે એ જોઈને આ ગુના બદલ માફી આપવી જોઈએ એવી ભલામણ એના વતી થાય છે, ગૌતમને એના મંગળ પાંડેના વતી. તો ગૌતમ પેલો ચોરી લાવેલો પોતાની પાસેના રશિયન નકશા સોંપવાની ના પાડે છે. જો હવે આ બહુ ટિકલીસ આખો ઇસ્યુ છે કે એક તરફ એને ખૂન પેલાને મારી નાખ્યો જેક્સનને, એટલે માટે એની સામે એને સજાનો હુકમ છે. બીજી તરફ એને બહુ સારું કામ કર્યું છે એટલે એને માફી આપવાની પણ વાત ચાલે છે. કહે છે કે તને રશિયામાંથી પેલા ચોરી લાવેલા એ લોકો નકશા એમને પરત આપી દે, અને આ કંઈક પોતાની જીદ ઉપર જાય છે કે એ નકશા હું તમને નહીં સોંપું. હા, એ સાથે પ્રકરણ પૂરું થાય છે. સૈયદ વહેલી સવારની નમાજ પઢવા વાણના ઉપરના ભાગમાં જાય છે અજીઝુલ્લા, અને મંગળને ગૌતમ રાત્રિના અંધકારમાં વાણમાંથી કૂદી પડે છે દરિયામાં. હા, અને આ બંનેને મુંબઈ ઉતારીને પકડવાના ભાગરૂપે અંગ્રેજ લશ્કરની નાની ટુકડી રુદ્રદત્તના ઘર પર હુમલો કરે છે. જો અહીંયા આખી વાત પૂરી થાય છે. કઈ રીતે પૂરી થાય છે કે આ પેલા કેમ રુદ્રદત્તના પાઠશાળામાં આવ્યા છે અને 1થી 25ની ધમકી આપે છે ગોળીથી ઉડાડી દેવાની? કારણ કે પેલા ગૌતમને મંગળ પાંડે જે દરિયામાં કૂદીને પડેલા એ ભાગીને અહીંયા સંતાયા છે એવી એમની પાસે બાતમી છે અંગ્રેજ સરકાર પાસે, અને એને કારણે આવા ફ્લેશબેક કથામાં અવારનવાર આવે છે અને તેથી જ કથારસ વાચકને છોડી શકતો નથી. કલ્યાણીએ ગૌતમને ઘાસની ગંજીમાં કેવી રીતે છુપાવી રાખેલો તે વાત પછી પાછળ આવે છે કે એ ઘાસની ગંજીમાં છુપાયેલો હતો અને ત્યાંથી એને ગોળીબાર કરેલો. આપણે અત્યાર સુધી એમ થાય કે કોણે ગોળી છોડી હશે રુદ્રદત્તને બચાવવા માટે, કારણ કે પેલો તો તાકીને બેઠેલો હતો, પણ એને જ ઉડાડી દીધો. એ ગૌતમ જે કલ્યાણીએ ગૌતમને ઘાસની ગંજીમાં છુપાવેલો પાઠશાળામાં, અને ઘાસની ગંજીમાંથી એને કંઈક ગોળી ચલાવેલી અને પેલો રુદ્રદત્તને મારવાવાળો સૈનિક તૈયાર હતો એને પાડી દીધેલો. હવે આ બધી વાત પણ ફ્લેશબેકમાં નવલકથાકાર પાછળ લઈ જાય છે. પ્રકરણ 10નું નામ છે ઈર્ષાળુ પ્રેમ. એમાં પ્રણય ત્રિકોણ જેવી વાત કરી છે. એટલે કારણ કે વાચકનો રસ અને આપણો કોઈ પણ વાચકનો એટલે અને લોકપ્રિય નવલકથાકાર એટલે યુદ્ધની ભલે વાત હોય પણ એમાં પણ પ્રણય ત્રિકોણની વાત આપણે થાય કે પ્રણય ત્રિકોણ છે, ખરેખર પ્રણય ત્રિકોણ નથી, પણ અત્યારે એવું લાગે એવી આખી વાત પ્રકરણ 10માં છે. પ્રકરણના અંતે ગૌતમ અને ત્ર્યંબક એકબીજાનું, એટલે પ્રણય ત્રિકોણ કેવી રીતે છે? કલ્યાણી, ગૌતમ અને ત્ર્યંબક, એ રીતે આખો પ્રણય ત્રિકોણ ઊભો થાય છે અને બંને જણા હા એકબીજાના દુશ્મન થઈ ગયા હોય એવું એક દ્રશ્ય રચાય છે. કોણ? ત્ર્યંબક અને ગૌતમ એકબીજાનું ગળું દબાવવા પ્રયત્ન કરતા હોય એવું દ્રશ્ય ઊભું કરાયું છે. અને પ્રકરણના અંતે કોઈ ત્રીજો પુરુષ ત્ર્યંબકને ખસેડતા બોલી ઉઠે છે કે બેવકૂફો, ચારે તરફ અગ્નિ લાગ્યો છે અને બે ભાઈઓને પરસ્પર ગળા દાબવા છે. આમ કરીને એ બંનેને છૂટા પાડે છે. છેલ્લા પ્રકરણ 11માં મંગળ પાંડે જે અત્યાર સુધી જંગલમાં સંતાઈ ગયેલો, ગૌતમ ત્યાં જ છુપાયો હતો અને પેલો જંગલમાં સંતાઈ ગયેલો, તે પાછો ફરે છે અને ત્રણેય જણ રુદ્રદત્તા, કોણ ત્રણ જણ? ગૌતમ, ત્ર્યંબક અને મંગળ રુદ્રદત્તના વિહાર આશ્રમમાં ગુરુને મળવા આવ્યા, અંગ્રેજો સામે લડી લેવું જોઈએ એવું સ્વપ્ન એ ત્રણેય જણનું છે. એટલે આ રીતે આનો પહેલો ભાગ, આખી નવલકથા ચાર ભાગમાં લેખકે એનું વિભાજન કર્યું છે અને ચાર ભાગની અંદર એ ચાર ભાગ છે. પહેલો ભાગ છે સર્જાતો વિપ્લવ, જે આપણે અહીંયા પૂરી કરીએ છીએ વાત એની. પછી બીજો ભાગ આવે છે અપક્વ ભડકો, ત્રીજો ભાગ છે સિંહનું ભૂમિશયન અને ચોથો ભાગ જીવનની પાર. એટલે આપણે વારાફરતી એ દરેક ભાગની વાત કરીશું. એટલે પહેલી કથાનો જે તંતુ છે એ પહેલા ભાગમાં આટલે સુધી આવીને અહીંયા પૂરો થાય છે. હવે આગળની કથા આપણે બીજા એપિસોડમાં જોઈશું અને આગળની કથા પણ આનાથી પણ વધુ રસપ્રદ છે, એટલે આપણને મજા આવશે.